સવાર સવારમાં વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું હોય તો બધા મિત્રોને જય માતાજી. અને આજે તો અમારા આશાભાભી અને દક્ષાભાભી અંદર શું કરે છે ઘરમાં જઈએ.
ઓવા.
બાવા બાર તો શરદી થાય એટલે વાજટ મેલી એટલે ટુ લાકડી બોય
એટલે લાકડી બોય. હવ
કંટાળો આવે એટલે.
તાવ આવે. આ તો ઘર સાફ કરતા કરતા બધું બોય નાખા પગ.
હા, બધું કોઈ પડી જવા માટલું. આગળ આગળ લે માણસા.
તારે રીતે એ મળી
બરાબર સાફ કરી દેવો હતા ને.
ના.
દિવાળી નજીક આવે છે એટલે ઘર તો સાફ કરવું જ પડે ને.
તમારે નહીં કરવા જવાનું?
અમારે ઘેર જવાનું હોય ને, અમારે સાફ કરવા જવાનું હોય.
મને કરાવે હું હંગાથી આવું સાફ કરાવવા.
તે ઓય કરાવી દો પછી તો.
અમે અમારે તમારું સાફ કરાવી પછી જઈએ અમે સાફ કરવા.
મારું કરાવે એટલે હું આવું હંગાથી.
હા લેડ તું એ આવજે અમાર ઘેર.
તે પછી આપણે બે તમારું કરશું.
હવ.
હા
હા, ચૂકલી આય હોય.
હા તું મારા ઘેર આવજે, ઘર સાફ કર.
હા, ચૂકલી. આખો દાડો રહીશું પણ હોદના મેલવા આવવું પડશે.
હા
સાફ સફાઈ કરવા.
તે સાફ કરશું આપણે.
આપણે બે કરીએ. મારું પછી ના મજા જાફા દાડા. ખાવડી બધી રીતે ભાગીએ જઈ લ્યો.
એવું સાફ કર્યું.
એવું જેવું બાંધ્યું તું ભાગી એ જ્યું તારે.
લે, બધું માં કાચી તો ભોજ પાડું.
તમારે તો ઘરનો કૂતરો એ કે હું.
હા અમારે તો ઘરમાં અમાર સાહિલ રોયો, એની મમ્મી તો કરે છે ઘર સાફ.
અરે રોવા જતી બકા બા.
સાહિલ હું થયું બેટા? અરે રમા સાહિલનું મોઢું છે એવું થઈ ગયું.
હઈ હઈ, મો કુટ્ટુ છું.
હા હું કીધું કે બોલ.
શાટડાઉન કુટ્ટુ છું.
જા જા કાઢો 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 કાઢો, હું આવું જોડો હોટી લ્યો. આશા એ આશા
નહીં આવો.
અમારું દેવાય.
આશા પેલા સાહિલને લેજે પછી
ચાલુ.
ઘડીક વાર સાહિલનું થોડું ખવડાવ.
હા, થાક લાગ્યો. હવારના તો 5 વાગ્યાના ઉઠ્યા ઉઠીએ કોમ કોમ કરી.
5 વાગ્યાનું નહીં, 4 વાગ્યાનું.
નહીં.
4 વાગ્યાનું હું કાં ઉઠવું પડે તમારે?
હું જઈ આવું આજે.
ઓવો લઈ જજે. વાજંડીના ગોધા માર માર.
હા,
આ તો ડાકુ ડાકુ જેવો બે કરે વાત તો.
તાપ તાપ થઈ જાય. આ તો પલળી રહી. આ જલેબી ખાઈને શરદી થઈ જાય વધારે ના પાછી વધારે થવાય.
જલેબી ઉકા ખાવી પડો ભાઈ.
એ તો દશેરા તો ખાય પડે, શરદી તો થાય.
તાણે વેડો
તારે આ જો અમે સાફ કરાવો ને તે અમે તમને કરાવીએ બસ.
હા તમે અમે હા અમે તો સાફ કરાય ના કોમ ચાલુ જ નહીં અમારે.
હો,
રીંશુ ને નીલમ બે જોવું છું ફોન. નહીં જોકું છે ભૂત જેવું તો માથું કર્યું છે નહીં?
ઢીંગલી ઢીંગલી ઢીંગલી.
અને ઢીંગલી ઊભી થજે, ઊભી થજે લે. અને આ છે અમારા રિયાંશીની ઢીંગલી. ઢીંગલી અને ઢીંગલી તેડો હડો હડો ગોળિયા મુંગાડી દ્યો.
નક ઢીંગલી ને ઢીંગલી દિવાળી બધું નાખી દે. તમે શું લેજે તે
રીંછું ડબુડી બે હુઈ ગયા. ડબુડી ઊંઘાડી દો હો. હા, ડબુડી ઊંઘાડી દેજે રિયાંશી. હા ને, હા, ડબુડી ઊંઘાડી દો ભાઈ ડબુડી. નીલમ, તું ફોન મેલ દે હો. તાવ મટી ગયો ને તને?
એને મતે નહીં.
કેવું કર્યું ઘરમાં? જો આ બધો સામાન કાઢીને મેલ્યો. આશા ભાભીને તો ચેટલો વાહનના ઢગલા કર્યા, કોઈ લુગડોના પોટલા બંધ્યા ને. આ જો કે ઠેલો ને બેલો ને બધું લાવીને એવું નાખ્યું હોય ને. હા, આ જો કે આ બધી બાજુ બધી સાઈડમાં આખું ઘર પાથરી નાખ્યું. હા,
આ જો તે સાઈડમાં.
અરે દક્ષા ભાભીને વળી આ બાજુ રૂમ ભરી કાઢ્યો.
પેલા તો પેલું પેલા ખાનમાં.
આ જોજો,
આ જોજો, અમારે તો કેટલું વસ્તુ સામાન.
આખા પલંગમાં ગોદડો લાઈન મેલ દીધો. આખા પલંગમાં કોઈ લુગડોના પોટલા બંધ્યા ભાઈ. અને આ બધા વાહન ચો મેલ્યા હતા તમે?
આ તો ઠેલો ભરી ભરી માર.
વાહન બહાર બધું ઢગલી ઢગલા કઈ નાખ્યા બેન.
આ હું નેટવાનું માર.
આજ ના પટ, આજે ના પટા ભાઈ. પેલી બાજુ આવે છે વિશાલ. આમ તો કો હડો, શું લાયેલા તમે બે?
બાથરૂમ બનાવી.
બાથરૂમ બનાવો. જય માતાજી.
જય માતાજી.
લાકડાનું ભાઈ બાથરૂમ બનાવવા, અમારા ગામડાનું દેશી બાથરૂમ તૈયાર થાય. અને આ બાજુ તો આ ઓને કોઈ બંધ નહીં. આજ તો ઘર સાફ કરે, છોકરો ભોય નાહી દે એમ કરે.
એક વાર છોકરા વાખો પાડે એટલે કંટાળો આવે ને.
તારે હમણાં હાલ સાહિલ નું ભોય નાખો. સાહિલે જેવો બેસી ગયો. હા, ગમનો કાગળિયો કાઢ્યો હો.
રૈલાનું બધું ભેગું ના થઈ જતું. આ રૈલો જડ્યો.
ગણેશ,
આ બધા
જોજે, મારા પેલા બધો છોકરો બેસી ગયો.
તમારે પેલા બધો છોકરો સાફ સફાઈ કરી નાખશી.
તાણ હું સાફ સફાઈ કરું કોઈ વાર ના.
હું સાફ સફાઈ જો બધો સાફ સફાઈ કરી. અને આ સાઈડમાં તો સાફ સફાઈ થઈ તો પોતું એ ભરાઈ ગયું, બધું મસ્ત બનાવી દીધું ને તમે તો.
તો તાન જો આખો ખંડ ખાલી કરી નાખ્યો.
આખો ખંડ ખાલી કરી નાખ્યો.
શરદી એ થઈ જાય.
શરદી એ થઈ જાય ને આ પોતું એ મારવા માંડ્યો ને તમે તો. મારા હડો ફટાફટ તાન તાન ફટાફટ પાલે.
મારવું પડે પોતું ફટાફટ પાલે. તાન
અને પેલી બાજુ ઉર્વશી, હું કર તું મોય કચરો વાર, તું મોરી કચરો વાર ને તાર મમ્મી પાછળ પોતું મારે.
આ
હેડો ફટાફટ.
બીજી વખત પોતું.
હા.
હવ, આ ત્રીજી વખત વારો આવ્યો.
હા, ફટાફટ સાફ કરો, પણ મસ્ત કરજો હો.
પતી તું ને ચલ ચક્કા ધોમ.
અસલ અસલ. આ રૂમ આખો ખાલી રાખો, મસ્ત લાગે.
કેવું લાગે? મસ્ત આ બધું ચોકા દેવાનું. અંબા ઉંદેડા,
સામાન વધી ગયો આપણો, નહીં?
ઉંદેડા કાઢ્યા ને હમણાં હાલ પેઈ જવું. હાલ કે ઉંદેડું નહીં, હમણાં વસ્તુ લાય ને ઉંદેડા આયા નહીં.
હા.
ઓ.
માર હા, આ તો બધું છે એવું કોમકાજ ચાલે છે તો. હા,
આમાં સાડી લઈ જજો.
સાહિલ તો રમે જ જાય. તમે ત્યાં સાહિલને રમવા જ દો હો. અને આ બધો છોકરો, હા, આ બધો શું કરવા લ્યા તમે બધો કેટલો ભેગો થયો ટાબરિયો.
ફટાકા ફોડીએ છીએ.
દિવાળીના ટેટા તમારે આવીએ છે? સારું કહેવાય, તમારે તો બધો ટેટા લાવી દી. તે આપણો છોકરો ટેટા લાવી જ દી કે આપણા ગામમાં ટેટા મળે જ છે એટલે ને સુંઢિયા ગામમાં ટેટા મળે છે એટલે. હા ને. આજે તો રવિવારનો છોકરો વધારે લોહી પીશે નહીં. રીશુ એ ગલ્લામાં કેટલા પૈસા ભેગા કર્યા એમ કે પેલા? ઘણા બધા. લાવજે, લે હેડ એ ગલ્લો.
આ ગલ્લામાં મોય બેસવા.
આ ગલ્લામાં પૈસા ભર્યા એમ.
આ કેકડામાં મોય, આ કેકડા આ નીચે બનાવે છે.
કાચબો. આ મારી રીશુ નો ગલ્લો.
આ કેકડા મે આ કેકડો, એ કેકડો.
અને આવું કહેવાય કેકડો.
હા,
મુઓ તારો કેકડો.
એ તો વાદી બે કાચવા.
બે કાચબા. આમાં તો પૈસા નહીં નાખ્યા, આમાં જ નાખ્યા એમ.
ઓબા, એ બધા બધા નાખ્યા તા, પણ એમાં દેખાતા નથી.
હમ. વાહન ગહવા કાઢી નાખ્યો ને હોય તો ચલો ઘસી નાખ્યો. હા
એટલે બસ અમાર હવ.
હા, ખાલી
આ તું છે મારી ચોરી કરે.
ઘર આખું સાફ થઈ ગયું
ના, આખું નહીં કર્યું. એક ખંડ ખંચેર્યો ને એક ખંડ કાલે
તાણે. હા, અને આ આટલો વાહન ઘસ્યો એમ.
કાલ.
બે ખાટલા ભરીને તો વાહન ઘસી કાઢ્યો હું
હેડો તમે બધો જતા રહો.
નહીં. હવે આ તો તમાર કરતી છોકરા વાહન ગહવા વધારે બેસી ગયો હું. આપણને તો શું કોમ કરવા દી યાર. તાણ રંધી કાઢી મી ખાવાનું હોય તો લે હડો ખાઈ લઈએ.
એટલા આટલા કશી ખાઈએ, પછી જે બાકી રહે પછી.
હમ હા, નકર લે હડો.
જો રે, જો નહીં જતી રહે.
ગણેશ ને શું થયું?
ખાવાનું બનાવ્યું.
ખાવાનું બાજરીના રોટલા, ડુંગળી બટાકાનું શાક.